આજના વિડીયોમાં આપણે સાંભળીશું લાડકી દીકરી સુખિયા અને દવલી દીકરી દુખિયાની વાર્તા, જે તમને જરૂરથી પસંદ આવશે અને વિડીયો પસંદ આવે તો કોમેન્ટ કરવાનું ના ભૂલતા. ઘણા દિવસ પહેલાની વાત છે, એક ગામડા ગામમાં એક કોળી રહેતો હતો. કોળીની બે પત્ની હતી અને બંને પત્નીની એક એક દીકરી હતી. કોળીની મોટી પત્નીની દીકરીનું નામ સુખિયા હતું અને નાની પત્નીની દીકરીનું નામ દુખિયા હતું. કોળી નાની પત્ની અને તેની દીકરીને બહુ વહાલ કરતો હતો અને પ્રેમથી રાખતો હતો, જ્યારે મોટી પત્ની અને તેની દીકરી દુખિયાને ફૂટી આંખે પણ જોવા નતો માગતો. આ જ કારણથી નાની પત્ની અને તેની દીકરી સુખિયાના પગ જમીન ઉપર ટકી નતા રહ્યા. આવકના બધા રૂપિયા પૈસા કોળી નાની પત્નીના હાથમાં આપતો, એટલા માટે નાની પત્ની અને તેની દીકરી સુખિયાનું રાજ ઘરમાં ચાલતું હતું. નાની પત્ની અને તેની દીકરી સુખિયા આખો દિવસ આમ તેમ રખડતી અને પાડોશણો સાથે ગપ્પા મારતી. કોઈની મજાલ છે કે તેમની પાસે ઘાસનું એક તણખલું પણ ઉપડાવીને આમ તેમ રખાવી શકે? આખો દિવસ મોઢાનું ભાવતું ખાવું અને પડ્યા પડ્યા ખાટલો તોડવું જ મા દીકરીનું કામ હતું. પણ મોટી પત્ની અને તેની દીકરી દુખિયાની હાલત ખરાબ હતી. બિચારી મા દીકરી બંને સવારના અંધારામાં ઉઠતી, આંગણું વાળી જુડીને સાફ કરતી, ચૂલામાંથી રાખ બહાર કાઢીને ચૂલો સાફ કરતી, એઠા વાસણ ધોતી. મોટી પત્ની અને તેની દીકરી સુખિયાના નાહવા માટે ગામના કૂએથી પાણી ભરી લાવતી, રોટલા બનાવતી અને આમ ઘરનું બધું કામકાજ કરીને નવરી પડતી તો આખો દિવસ ચરખો ચલાવતી. આમ આખો દિવસ ગધા મજૂરી કર્યા પછી બિચારી મા દીકરીને છેક સાંજે જઈને રૂખો સૂકો રોટલો નસીબ થતો. આટલું તનતોડ કામ કર્યા પછી પણ સુખિયા અને તેની માં બિચારી બંનેને ચેનનો શ્વાસ લેવા ન દેતી. ગમે ત્યારે મોટી પત્ની અને દુખિયાને મીણા ટોણા બોલતી રહેતી, દુષ્ટ કહીને ધિક્કારતી. બિચારી બંને મા દીકરીને એક ઘડી પણ જપવા ન દેતી. અને કોળી પણ એવો જ કઠોર હતો. એ પણ નાની પત્ની અને દુખિયાની વાત સાંભળતો. ક્યારેક તો કોળી એમની વાતમાં આવીને મોટી પત્ની અને દુખિયાને મારતો પણ ખરો. બિચારી મા દીકરી ચૂપચાપ કોળીની માર અને મીણા સહન કરતી. ક્યારેક એમનો જીવ ભરાઈ આવતો તો આંખમાં આંસુ લાવીને આકાશમાં જોઈને કહેતી, હે ભગવાન, તું જ અમારો માલિક છે, તું જ અમારા સુખ દુઃખની ખબર લેજે. ગરીબને હાય લાગતા ક્યાં વાર થાય છે. મા દીકરીને આંતરડી કકળતા જ કોળીને કોઢનો રોગ લાગુ પડ્યો. રૂવાટે રૂવાટે ભભોલા ઉઠ્યા અને આખા શરીરમાં બળતરા થવા લાગી.
ખાવાનું પીવાનું ગળાથી નીચે ના ઉતરતું. થોડાક દિવસોમાં તેનું શરીર સુકાઈને કાંટા જેવું થઈ ગયું. પોતાના પાપોની સજા મા દીકરીની સામે જ ભોગવીને કોળી થોડા દિવસોમાં મરી ગયો. ઘરની બધી સંપત્તિ અને જમાપૂંજી તો સુખિયાના માની કબજામાં હતી જ. હવે તો બધું જ રાજ સુખિયા અને એની માના હાથમાં આવી ગયું હતું. હવે એ બહુ મનમાની કરવા લાગી. હવે તો તેમને દુખિયા અને તેની માને વધારે મેણા મારવા લાગી. આખો દિવસ એમની ઉપર અત્યાચાર કરવા લાગી. પણ દુખિયા અને તેની મા આટલું બધું દુઃખ સહન કરવા છતાં તેમને કંઈ પણ ના કહેતી. સુખિયા જાણી જોઈને પાણીના ઘડામાંનું પાણી બહાર ફેંકી દેતી અને દુખિયાને ફરીથી કૂવે પાણી ભરવા મોકલતી. સુખિયાની મા જાણી જોઈને કંઈક કામ બગાડી નાખતી અને દુખિયાની માને ફરીથી એ જ કામ કરાવતી. દુખિયાની મા અને દુખિયાના હાથમાં ભંભોલા થઈ ગયા હતા, પગ થાકી ગયા હતા, છતાં પણ બંને મા દીકરી બધું સહન કરી જતી હતી. આટલું બધું દુઃખ આપવા છતાં પણ સુખિયા અને એની માને સંતોષ ન થયો, તો એક દિવસ તેમને દુખિયા અને તેની માને ઘરથી બહાર કાઢી દીધી. હવે સુખિયા અને તેની મા દરરોજ સારા સારા પકવાનો બનાવતી, નવા મોંઘા વસ્ત્રો પહેરતી. આમ દરરોજ કંઈક ને કંઈક વાતથી દુખિયા અને તેની માને જલાવવાની કોશિશ કરતી રહેતી. પણ દુખિયા અને એની મા તો ગરીબીમાં ખુશ હતા. બંને મા દીકરી આખો દિવસ કડી મહેનત કરતી, ચરખાની ઉપર સૂતર વણતી રહેતી. જેમ તેમ કરીને બે ચાર ગજે ખાદી વણી કાઢતી અને તેમને વેચીને આના બે આના જે આવક મળતી એનાથી જ કોઈક રીતે પોતાનું ગુજરાન ચલાવી રહી હતી. એક દિવસની વાત છે, દુખિયાની માં ખાદી વેચવા બજાર ગઈ હતી. આ બાજુ દુખિયાએ ઝૂંપડીની સામેના મેદાનમાં રૂ ફેલાવીને રાખેલું હતું. રૂ હજી તો તડકામાં સુકાઈ જ રહ્યું હતું કે આંધીનું એક ઝોકું આવ્યું અને રૂને ઉડાવી ગયું. બધું જ રૂ ઉડી ગયું. જમીન પર એક ફોલ્લો પણ ન બચ્યો. આ જોઈ દુખિયા રૂ પકડવા દોડી, પણ આંધીએ દુખિયાનું કંઈ ન ચાલવા દીધું. આંધી તો રૂને વધારે ઊંચે લઈ ગઈ. હવે દુખિયા શું કરે? બિચારી જોર જોરથી ચીસો પાડવા અને રડવા લાગી. હાય હાય, મારું બધું રૂ ઉડી ગયું છે. માં આવશે તો મને જીવતી નહીં છોડે. અરે કોઈ દોડો, મારું રૂ બચાવો. હાય, હવે હું શું કરું? તેની રડતી જોઈને આંધી બોલી, દુખિયા, રડીશ નહીં, જરા મારી સાથે ચાલ. હું તને એટલું રૂ આપીશ કે તારાથી ઉપડતા પણ નહીં ઉપડે.
દુખિયા રડતી કૂટતી આંધીની પાછળ ચાલી. હજી તે થોડી જ દૂર ગઈ હતી કે રસ્તામાં એક ગાય મળી. ગાય દુખિયાને જોઈને બોલી, દુખિયા, ક્યાં જાય છે? દીકરી, મારું પણ થોડું કામ કરી દે. આ જો મારું થાન ખૂબ ગંદુ થઈ ગયું છે, એને વાળી જુડીને સાફ કરી દે અને હું બહુ ભૂખી છું, મારી માટે ક્યાંકથી ખાવાનું લઈ આવ. ગાયની વાત સાંભળીને દુખિયા થોભી ગઈ. દુખિયાએ પોતાના આંસુ લૂછી નાખ્યા અને છાણ તથા કૂડો કચરો ફેંકી ઝાડુથી થાન ચકાચક કરી દીધું. પછી સૂખા ઘાસને સણી સણીને તૈયાર કરી દીધું અને ગાયને નાખ્યું. ત્યારબાદ બિચારી આંધીની પાછળ દોડવા લાગી. આગળ જતા એક સામે આંબલીની વાડી હતી. વાડીમાંની એક આંબલીએ કહ્યું, દુખિયા, ક્યાં જાય છે? દીકરી, મારું પણ થોડું કામ કરી દે. આ જો તો ખરી, ઘાસફૂસે મને કેટલી ખરાબ રીતે હેરાન કરી રાખી છે. દીકરી, તું આ બધું સાફ કરી દે. દુખિયા તરત જ ત્યાં થોભી ગઈ. તેને ઘાસફૂસ ઉખાડીને વાડીને ખૂબ સાફ કરી દીધી અને પછી ફરીથી આંધીનો પીછો કરવા લાગી. થોડું આગળ વધવા પર આંબાનું એક ઝાડ મળ્યું. તેને કહ્યું, દુખિયા, ક્યાં ચાલી? દીકરી, મારી પણ થોડી ખબર લે. મારા થડને ઝાડ ઝંખરોએ ઘેરી રાખ્યું છે, ખૂબ તકલીફ થાય છે દીકરી. હવે દુખિયા શું કરે? ત્યાં થોભીને પાંદડી સતી ભેગી કરવા અને ઝાડ જલાડ ઉખડવા પુખડવા લાગી. થોડી જ વારમાં આંબાનું તળ સાફ સુથરું થઈ ગયું. હવે દુખિયા આંધીની પાછળ વધી, પણ બિચારીને આગળ ચાલવું મુશ્કેલ થઈ ગયું. થોડી દૂર પર એક ઘોડી મળી. તે બોલી, દુખિયા, દુખિયા, ક્યાં ચાલી? મારી પણ થોડીક ખબર લેતી જા. હું કેટલાય દિવસથી બહુ ભૂખી છું, એકાદ મુઠ્ઠી ઘાસ જ નાખી દે. દુખિયાના પગ જ્યાંના ત્યાં થોભી ગયા. તેને જલ્દી જલ્દી બે ચાર મુઠ્ઠી ઘાસ કાપ્યું અને ઘોડી સામે નાખી દીધું. ઘોડી તો ઘાસ ખાવા લાગી અને દુખિયાએ આંધીની પાછળ દોડવાનું શરૂ કર્યું. આંધી મોટા મોટા ઝાડ ઝંખડ, નદી નાળા અને પહાડ જંગલ પાર કરતી ન જાણે ક્યાં ચાલી જઈ રહી હતી. દુખિયા પણ તેની પાછળ તે જ ઝડપથી ઉડી જઈ રહી હતી. રસ્તાના કાંટા કંકરોએ તેના નાના નાના પગ ઘાયલ કરી દીધા હતા. તેમાંથી લોહી નીકળવા લાગ્યું. દોડતા દોડતા બિચારી થાકી ગઈ, પણ તેની હિંમત ના હારી. તે બરાબર આંધીનો પીછો પકડી ચાલી જ ગઈ. અંતમાં આંધી એક ખૂબ હરિયાળા જંગલમાં પહોંચી, જ્યાં એક સુંદર મહેલ ઝગમગ થઈ રહ્યો હતો. આંધીએ મહેલ પર ત્રણ ચાર ચક્કર માર્યા અને પછી એક દરવાજાથી તેની અંદર ઘૂસી ગઈ. દુખિયા પણ તેની પાછળ પાછળ મહેલમાં જઈ પહોંચી. મહેલ બહારથી જેટલો સુંદર હતો તેટલો જ અંદરથી પણ જોવાલાયક હતો. ચારે તરફ મોટા મોટા વરંડા અને સાફ સુથરા ઓરડા હતા. વચ્ચે વચ્ચે એક ખૂબ લાંબુ અને પહોળું આંગણ હતું, જેમાં નાનો સરખો ખુશનુમા બગીચો લગાડેલો હતો.
ઝાડ છોડ ફળો અને ફૂલોના બોજથી ઝૂકી રહ્યા હતા. ચારે તરફ મીઠી મીઠી સુગંધ ફેલાઈ રહી હતી. એક સજાવેલી ઓસરીમાં એક ડોશી બેઠી હતી. તેની ઉંમર ખૂબ વધારે થઈ ગઈ હતી. માથાના વાળ ચાંદી જેવા સફેદ થઈ ગયા હતા. ચામડીમાં કરચલીઓ પડી ગઈ હતી, પણ શરીરમાં ખૂબ ઉજ્જવળ તેજ દેખાઈ રહ્યું હતું. ડોશી ચરખો ચલાવી રહી હતી. તફલીકની નોબથી ખૂબ જ ઝીણો અને ચમકદાર દોરો નીકળી રહ્યો હતો, જેનાથી આપોઆપ ઢગલાબંધ સાડીઓ અને ધોતીઓ બનતી જતી હતી. આંધી ડોશીની સામે પહોંચતા જ થોભી ગઈ અને બોલી, દુખિયા, આ ડોશીમાં ચંદા મામાની માસી છે. એ સુધરેલી છોકરીઓને ખૂબ પ્રેમ કરે છે. આ ડોશીમાં જ તને ઢગલાબંધ રૂ આપી દેશે. આંધીની વાત સાંભળતા જ દુખિયા તો ડોશીના પગમાં પડી ગઈ અને રડતા રડતા બોલી, નાની, આ આંધી મારું બધું જ રૂ ઉડાવી લાવી છે. માં ઘરે આવશે તો મને માર્યા વગર નહીં છોડે. મારા પર દયા કરો, મારું રૂ પાછું અપાવો. અમે લોકો ખૂબ ગરીબ છીએ નાની. ડોશીએ પોતાના આંખમાં આવેલા વાળને એક બાજુ કરતા દુખિયાની સામે જોયું. નાની દુખિયાને જોતા અને તેની મીઠી મીઠી વાતો સાંભળતા જ ડોશી ખૂબ ખુશ થઈ. ડોશીએ દુખિયાના ઓવારણા લેતા લેતા કહ્યું, આહા દીકરી, તું જ દુખિયા છે. ફૂલ જેવો ચહેરો કેવો કલમાઈ ગયો છે. દોડતા દોડતા ખૂબ થાકી ગઈ હોઈશ દીકરી. સારું, હવે એક કામ કર. તે કોઠરીમાં ઘણી સારી સારી સાડીઓ રાખી છે. તું તેમાંથી એક લઈ લે અને ગંગાજીમાં નહાઈ આવ. પછી હું તારું રૂ તને અપાવી દઈશ. દુખિયા કોઠરીમાં પહોંચી ત્યાં તો રંગબેરંગી અને ચમકદાર સાડીઓના ઢગલા જોઈને ચકિત થઈ ગઈ. બિચારીએ આવી સાડીઓ પહેરી તો શું, ક્યારેય જોઈ પણ ન હતી. હંમેશાથી ખાદીના ફાટેલા જૂના ટુકડા પહેરતી આવી હતી. આ સાડીઓ સ્પર્શવામાં પણ તેને ડર લાગતો હતો. ત્યાં તેને ચમકતી સાડીઓના ઢગલાની વચ્ચેથી શણથી બનાવેલી એક જાડી સાડી હાથમાં લીધી અને ગંગાજી તરફ ચાલવા લાગી. તેને વધારે ચાલવું ન પડ્યું. ગંગાજી મહેલની પાસેથી જ વહી રહી હતી. દુખિયાએ માથું નમાવીને તેમને પ્રણામ કર્યા અને એક ડૂબકી લગાવી તો તેનું રૂપ કંઈકનું કંઈક થઈ ગયું. તમામ દેહ એવી થઈ ગઈ જેમ કે સોનાની બની હોય. તેમાં ખૂબસૂરતી એટલી આવી ગઈ કે દેવતાઓની દીકરીઓ પણ જોતી તો શરમાઈ જાવત. ત્યારે દુખિયાએ બીજી ડૂબકી લગાવી. આ વખતે તેના રોમે રોમમાં હીરા મોતીના સુંદર સુંદર ઘરેણાં ભરાઈ ગયા. ત્યારબાદ દુખિયા સાડી પહેરીને મહેલમાં પાછી આવી અને ડોશીને બોલી, નાની, હવે મારું રૂ મને પાછું અપાવી દો. મારી માં મારી રાહ જોઈ રહી હશે. ડોશીએ કહ્યું, મારી ભોળી દીકરી, શું ભૂખી જ ચાલી જઈશ?
તે કોઠરીમાં પૂરી, કચોરી અને મેવા મીઠાઈ રાખી છે. જા, કંઈક ખાઈ લે, પછી તારું રૂ તને પાછું અપાવી દઈશ. દુખિયા કોઠરીમાં પહોંચી તો શું જુએ છે કે સોનાના મોટા મોટા થાળ, પૂરી, કચોરી, ખીર, અથાણું, ચટણી, શાકભાજી, મગદ, જલેબી, બરફી, બાલુશાહી, મેવા અને ન જાણે શું શું અટ્ટર સટ્ટરથી ભરેલા ધર્યા છે. બિચારીએ આ વસ્તુઓ ખાધી તો શું, ક્યારે જોઈ પણ ન હતી. તે તો હંમેશા ચણા ચવૈયા પર જ ગુજારો કરવાવાળી હતી. આ મોટા મોટા થાળ જોતા જ ગભરાઈ ગઈ અને પોતાનું જૂનું ભોજન શોધવા લાગી. એટલામાં તેની નજર એક ખૂણા પર પડી, જ્યાં એક ટોપલીમાં કંઈક શેકેલા ચણા રાખ્યા હતા. તેમને જોતા જ દુખિયા ખુશ થઈ ગઈ. તે બે ચાર મુઠ્ઠી ચણા ચાવી અને એક લોટો ઠંડુ પાણી પીને બહાર નીકળી આવી. દુખિયાને આવ્યાને ઘણો સમય થઈ ગયો હતો. તેને રહી રહીને માની યાદ આવતી હતી, એટલે તેણે ડોશીને કહ્યું, નાની, હવે રૂ અપાવી દો, ત્યાં માં ગભરાઈ રહી હશે. આ સાંભળી ડોશી તણાઈને બોલી, હે, એને ઘરે જવાની પડી છે? અરે પગલી, આટલી દૂર ચાલીને આવી છે, થાકી ગઈ હોઈશ, થોડી વાર આરામ કરી લે, તારું રૂ ક્યાં ભાગી જાય છે? જા, તે કોઠરીમાં સૂઈ જા. દુખિયા કોઠરીમાં પહોંચી ત્યાં સોનાના ઘણા પલંગ પડ્યા હતા, જેના પર રેશમી બિસ્તર બિછાવેલા હતા અને મોતીઓની ઝાલરો ટાંગેલી મલમરો ઝકાઝક થઈ રહી હતી. દુખિયાએ સપનામાં પણ આવા બિસ્તર ન જોયા હતા. બિચારીને તૂટેલો ખાટલો પણ નસીબ ન હતો. તે આવા બિસ્તરો પર સૂવું શું જાણે? એક ખૂણામાં એક સાધારણ પલંગ પડ્યો હતો, જેના પર ગાદલું પણ ન હતું. દુખિયા ત્યાં જઈને સૂઈ ગઈ, પણ તેની આંખોમાં ઊંઘ ક્યાં હતી? જ્યાં સુધી સૂતી રહી, માની વાત જ વિચારતી રહી. આખરે તેને ચેન ન પડ્યું. થોડી જ વારમાં તે બહાર નીકળી આવી અને ફરીથી ડોશીને કહ્યું, નાની, હું તમારા પગે પડું છું, હવે મને ન રોકો. મારી માએ મારી શોધમાં ગામભરની ધૂળ ચાટી લીધી હશે. ડોશી ગુસ્સે થઈને બોલી, હાય હાય, આ છોકરીએ તો મારો જીવ ખાઈ લીધો. જ્યારથી આવી છે જવાની ધૂનમાં પાગલ થઈ રહી છે. સારું જા, તે કોઠરીમાંથી એક પેટી કાઢી લાવ. દુખિયા કોઠરીની અંદર ગઈ તો તેની અક્કલ હેરાન થઈ ગઈ. સેંકડો પેટીઓ ઉપર રાખેલી હતી, નાનાથી નાની, મોટીથી મોટી, રંગબેરંગી અને સુંદરથી સુંદર. હવે દુખિયા કઈ પેટી લે આખરે જોઈ ભાળ કરીને તેને એક નાની અને રદ્દીસી પેટી પસંદ કરી. તે તેને ઉપાડીને ડોશી પાસે લઈ આવી. ડોશીએ કહ્યું, હવે મારી પાસે શું કામ આવી? મા મા પોકારી રહી છે તો જતી કેમ નથી? આ પેટીમાં તારું રૂ રાખેલું છે, લેતી જા, તારી માને આપી દેજે. દુખિયાએ મોટા પ્રેમથી ડોશીને પ્રણામ કર્યા. પેટી માથા પર રાખી અને પોતાનો રસ્તો લીધો. રસ્તામાં તે જ ઘોડી મળી અને દુખિયાને જોઈને બોલી, આ હા દુખિયા દીકરી, તું આવી ગઈ. હવે હું તને શું આપું? સારું લે, આ વછેરું લેતી જા. એમ કહીને ઘોડીએ દુખિયાને એક વછેરું આપ્યું. તેના પાંખો સોનાના હતા, જે અજવાળામાં ઝગમગ થતા હતા. વછેરું તેમને ફેલાવીને આકાશમાં એવી રીતે ઉડતું હતું જેમ કે હવાઈ જહાજ. દુખિયા વછેરાને લઈને ચાલી. થોડી આગળ વધવા પર આંબાનું ઝાડ મળ્યું. દુખિયાને જોઈને બોલ્યું, દુખિયા દીકરી, તું પાછી આવી ગઈ. હવે હું તને શું આપું? સારું લે, આ થોડીક કેરી લેતી જા. એમ કહીને તેણે થોડીક કેરીઓ પાડી દીધી, જે સોનાની હતી અને તડકામાં ચમચમ કરી રહી હતી. દુખિયા કેરી ભેગી કરીને આગળ વધી તો આંબલીની વાડ મળી. તે દુખિયાને જોઈને બોલી, દુખિયા દીકરી, તું આવી ગઈ. હવે હું તને શું આપું? સારું આમ આવ, આંબલીના થોડાક ગુચ્છા તોડી લે. દુખિયાએ થોડાક ગુચ્છા તોડી લીધા, પણ તેનો હાથ લાગતા જ બધા ગુચ્છા મોતી બની ગયા. તેમાંથી અજવાળાના કિરણો નીકળવા લાગ્યા. ગુચ્છા લઈને દુખિયા આગળ વધી. હવે ગાય મળી. તે દુખિયાને જોતા જ બોલી, આહા દુખિયા દીકરી, તું આવી પહોંચી. દીકરી, તું જલ્દીથી તારા ઘરે જા. ભગવાન તારી દરેક રીતે મદદ કરવા માટે તત્પર થઈ રહ્યો છે. દુખિયા પોતાના ઘરે પહોંચી ગઈ. રાત્રે મા દીકરીએ પેટી ખોલી તો તેમાંથી એક સુંદર રાજકુમાર નીકળી આવ્યો. દુખિયાની માએ હસી ખુશીથી તેની સાથે દુખિયાના લગ્ન કરી દીધા. ત્યાં જ ઝૂંપડીની જગ્યાએ મહેલ બની ગયો. રાજકુમાર ગાયના દૂધથી કુલ્લા કરતો અને પાંખોવાળા ઘોડા પર બેસીને આકાશમાં ફરતો. દુખિયા રાજરાણી બનીને મહેલમાં રહેતી, 56 ભોજન કરતી અને ગાદીવાળા પલંગ પર પડી પડી પાન ચાવતી. પણ સુખિયાની માં દુખિયાનો આ ઠાઠમાઠ જોતી અને ઈર્ષાના લીધે બળી ભૂંજીને થાક ખાઈ જતી. એક દિવસ તેને સુખિયાને કહ્યું, અભાગીણી દુખિયા તો રાણી બની ગઈ, પણ તું હજુ સુધી સુખિયાની સુખિયા બની છે. નિઘોડી, તું પણ કંઈક ઉપાય કર. હું બજાર જાઉં છું, તું ચંદા મામાની માસી પાસે જા અને એટલું ધન લાવજે કે દુખિયા અને તેની મા પણ કંખ મારીને જોતી રહી જાય. એમ કહીને સુખિયાની મા તો બજાર ચાલી ગઈ અને સુખિયા ઘરના પાછળના ભાગમાં રૂ ફેલાવીને બેસી રહી. થોડીવાર પછી આંધી આવી અને રૂ ઉડાવીને લઈ ચાલી. સુખિયાની ખુશીનો પાર ન રહ્યો. તે પાગલની જેમ આંધીની પાછળ દોડી. રસ્તામાં તે જ ગાય મળી. સુખિયાને જોઈને બોલી, સુખિયા સુખિયા, ક્યાં ચાલી? મારું પણ કામ કરતી જા, મારું થાન વાળતી જા. સુખિયા એક પથ્થર ઉપાડ્યો, ગાયને માર્યો અને કહ્યું, રાંડી, તું મને ટોકવાવાળી કોણ? હું ચંદા મામાની માસી પાસે જઈ રહી છું. આ વચ્ચે આવી કૂદી. આંબલીના વાડાએ, આંબાના ઝાડે અને ઘોડીએ પણ સુખિયાને બોલાવી, પણ તેને જવાબ આપવાનું તો દૂર રહ્યું, કોઈની તરફ જોયું પણ નહીં. તે તો નાકની સીધમાં આંધીનો પીછો પકડી જઈ રહી હતી અને વચ્ચે વચ્ચે ગાળો પણ બોલતી જતી હતી. આ લોકોનું સત્યનાશ થાઓ, બધા મારા પાછળ પડ્યા છે, માનો કે હું એમના બાપની નોકરી કરતી છું. અને આ અભાગીણી આંધી જુઓ, મારા પગ છીલાઈ જાય છે પણ આ એકદમ ચાલી જઈ રહી છે. થોડીવાર પછી આંધી તે જ મહેલમાં જઈ પહોંચી. સુખિયા પણ તેની પાછળ ઘૂસતી ચાલી ગઈ. સામે જ ડોશીને જોઈને બોલી, કેમ રે ડોકરી, તું જ ચંદા મામાની માસી છે, પણ તું આ શું કરી રહી છે? ચરખો ચલાવી રહી છે? સારું સારું, હવે વાર ન કર, જલ્દીથી સાડીઓ, ઘરેણાં, અસરફીઓ અને હીરા મોતી લઈ આપ મને, પછી તારો આ ચરખો ચલાવતી રહેજે. ડોશી ભોચક્કી થઈને સુખિયાને જોવા લાગી. સુખિયા ગુસ્સે થઈને બોલી, દોડતા દોડતા મારા પગમાં ફોલ્લા પડી ગયા અને આ શેતાનની ખાલા ટુકુર ટુકુર જોઈ રહી છે. લાલા, જલ્દી કર, મને વાર થઈ રહી છે. ડોશીએ કહ્યું, દીકરી, તને બીજાની સાથે વાત કરતા પણ નથી આવડતી? તારી માએ શું તને એ જ શીખવાડ્યું છે? એટલું સાંભળ્યું હતું કે સુખિયા ઝપટી. તેને ચરખો ચમચમાવતા કહ્યું, દુખિયાને આટલી બધી વસ્તુઓ આપી દીધી અને મારી સાથે આ વાતો દે છે કે નહીં? નહીં તો ચરખા વરખા તોડીને ફેંકી દઈશ. ડોશી બિચારી ડરીને બોલી, અરે ભાઈ, બધું આપીશ, જરા ધીરજ તો ધર. તે કોઠરીમાં સારી સારી સાડીઓ રાખી છે, જે તને પસંદ હોય લઈ લે અને જલ્દીથી ગંગાજી સ્નાન કરી આવ. કહેવાની જ વાર હતી કે સુખિયા લપકીને કોઠરીમાં જઈ પહોંચી. તેણે સાડીઓને એવી રીતે ઉલટાવા પલટાવવાનું શરૂ કર્યું જેમ કે તેમની સાથે મુદ્દતથી દુશ્મની રહી હોય. ક્યારેક આ ઉપાડતી હતી, ક્યારેક તે, ક્યારેક આ જોતી હતી, ક્યારેક તે, ક્યારેક આ પછાડતી હતી.
પણ તેનું મન ન ભરાતું હતું. ઘણીવાર સુધી તે સાડીઓની ફેંકાફાંક કરતી રહી. અંતમાં જરીની એક સરસ સાડી લઈને બહાર નીકળી અને ગંગાજીમાં નહાવા ચાલી. સુખિયા ગંગાજીની જલધારામાં એક ડૂબકી લગાવીને બહાર નીકળી તો તેનું રૂપ નિખરી ગયું. દુનિયાની તમામ ખૂબસૂરતી માનો કે તેના જ શરીરમાં સમાઈ ગઈ. સુખિયાની ખુશીનો પાર ન રહ્યો. તેણે બીજી ડૂબકી લગાવી તો તેનું શરીર ઘરેણાથી ભરાઈ ગયું. સુખિયા મારે ખુશીના પાગલ થઈ ગઈ. તેણે વિચાર્યું, જેટલી ડૂબકીઓ લગાવીશ એટલો જ ફાયદો થશે. ન જાણે શું શું મળી જશે. આહા, હું કેટલી ભાગ્યવાન છું. હવે જોઈશ, કરમ ફૂટી દુખિયા મારા સામે કંઈ ગણતરીમાં છે? બસ, તે લાગી ગોતા પર ગોતા મારવા. થાકી જવા પર જ તેને ડૂબકીઓનો પીછો છોડ્યો. બહાર નીકળી તો શું જુએ છે કે તેનું બધું શરીર એડીથી ચોટી સુધી દાદ, ખાજ, ખંજવાળ અને મસાઓથી ભરેલું છે. ઘરેણાનું નામ પણ નથી. માથાના વાળ એવા થઈ ગયા છે જેમ કે સણના લચ્છા. રૂપરંગ કોલસા જેવા કાળા કલુટા થઈ ગયા છે, માનો કે તે મરઘટની ડાકણ હોય. હવે સુખિયા હાય હાય કરતી અરે બાપરે, અરે અમ્મારી, આમ ચીસો પાડતી મહેલમાં પાછી આવી. તેને જોતા જ ડોસી બોલી, અરે અભાગીણી, તું ક્યાં સુધી ડૂબકી મારતી રહી? આટલો લોભ કેમ કર્યો? હવે રોવા પીટવાથી શું થશે? સુખિયાએ જોરથી કહ્યું, આગ લાગે તને અને તારી ગંગા મૈયાને. મને જે દેવું હોય ચટપટ આપી દે. ડોશીએ કહ્યું, કંઈક ખાઈશ પીશ કે પછી ભૂખી જ ચાલી જઈશ? ચાલ ઉઠ, વાર ન કર. તે કોઠરીમાં મીઠાઈઓ અને પૂરીઓ ધરી છે, જે ખાવું હોય ખાઈ પી લે. મીઠાઈ પૂરીનું નામ સાંભળતા જ સુખિયા તીરની જેમ કોઠરીમાં ઘૂસી ગઈ. ખાવા પીવાની તે વસ્તુઓ જોતા જ સુખિયા તેના પર તૂટી પડી. ક્યારેય પૂરીઓ ખાતી હતી તો ક્યારેક મીઠાઈઓ અને ક્યારેક મેવા ચાવવા લાગી. ખાતા ખાતા સુખિયાનું પેટ ભરાઈ ગયું, પણ મન ન ભરાયું. જીવ થતો હતો કે હજી થોડીક ખીર વધારે ખાઈ લઉં, એકાદ રસગુલ્લા અને ઇમરતી પણ ચાખી લઉં. આ રીતે તેને કંઈક ખાધું, ઢગલો ભરીને આમ તેમ ફેંક્યું અને તમામ ફર્શ ગંદુ કરી દીધું. પછી હાથ મોં ધોઈને બહાર નીકળી આવી અને ડોશીને કહ્યું, હવે કંઈક આપીશ કે પછી વાતોમાં જ ટાળતી રહીશ? ડોશીએ કહ્યું, થોડીવાર આરામ તો કરી લે. સુખિયા ગુસ્સે થઈને બોલી, તારા આરામની એસી તેસી, મને પેટી આપી દે તો હું જાઉં. લા લા, જલ્દી કર, હવે ઉઠે છે કે નહીં? ડોશીએ કહ્યું, સારું જા, તે કોઠરીમાં ઘણી પેટીઓ પડી છે, જે તને પસંદ હોય લઈને આવ. સુખિયા દમ દઈને કોઠરીમાં આવી પહોંચી અને લાગી પેટીઓ આમ તેમ ફેંકવા.
તે એક એક પેટી ઉપાડીને પછાડતી અને બબડાટ કરતી હતી, રાણને સાપ ડસી લે, આટલી પેટીઓ જમા કરી રાખી છે, હવે હું કોને પસંદ કરું? અંતમાં એક ખૂબ જ સુંદર અને મોટી પેટી લઈને તે બહાર નીકળી. તેને ડોશીની તરફ જોયું પણ નહીં, ચૂપચાપ ઘરની રાહ લીધી. રસ્તામાં ઘોડી મળી. તે સુખિયાને જોઈને બોલી, કોણ સુખિયા? અરે આ તો ડાકણ છે. એમ કહીને તે સુખિયાની તરફ ઝપટી. અરે મૈયા રે, મારી નાખી ની બૂમો પાડતી ભાગી. આંબાનું ઝાડ મળ્યું તો તે સુખિયા સુખિયા, વારે ચૂડેલ એમ કહીને હસી પડ્યું. આંબલીનું વાડું મળ્યું તો તે ઓરી સુખિયા, ઓરી ભૂતણી એમ કહીને હસી પડ્યું. ગાય મળી તો તે આ સુખિયા છે કે ડાકણ એમ કહીને તેને મારવા દોડી. બિચારી સુખિયા પડતી આખડતી અને રડતી કૂટતી ઘરે પહોંચી. આ બાજુ સુખિયાની માં બહુ ખુશીથી સુખિયાની રાહ જોતી બેઠી હતી. તેને ઘર લીપી પોતીને સાફ સુથરું કરી રાખ્યું હતું. દ્વાર પર બંદવાર બાંધી રાખ્યા હતા. તે પોતે દરવાજા પર કળશ લઈને ઊભી હતી કે સુખિયા હવે આવે છે, હવે આવે છે, હમણાં જ ઘરમાં માયા ભરી જાય છે. પણ જ્યારે સુખિયા આવી તો તેને જોઈને તે એકદમ ચીસ પાડી ઉઠી, હે ભગવાન, આ શું થયું? અરે રાંડી, તારું સત્યનાશ થાવ, આ શું કરી આવી? હાય, હવે હું શું કરું? સુખિયાના શરીરમાં આગ લાગી ગઈ. તે મોં બનાવીને હાથ ચમકાવીને બોલી, સત્યનાશ થાવ તારું, તારા બાપનું થાવ. રાંડી, તે જ તો મને મોકલી હતી, હવે ચીસો કેમ પાડે છે? સુખિયાની મા તાડુકીને બોલી, અરે પેટી અંદર લઈ આવ, કોઈ જોઈ લેશે, કોણ જાણે એમાં જ બધી દોલત ભરી હોય. તે બંને પેટી અંદર લઈ ગઈ. તેનું વજન જોઈને સુખિયાની માએ કહ્યું, અરે આ તો બહુ વજની છે, જરૂર ખૂબ ધન ભરેલું હશે. રાત થઈ તો સુખિયાની મા બોલી, દીકરી, પેલી પેટી તો ખોલ, જોઈએ શું શું લાવી છે. સુખિયાએ ગુસ્સે થઈને કહ્યું, મારી કમાણીમાં ભાગ માગવા વાળી તું કોણ? હું એકલી જ ઓરડામાં જઈને પેટી ખોલીને જોવીશ, તને મારી કમાણીમાંથી જરા પણ ભાગ નહીં આપું. ઓરડામાં જઈને દરવાજો બંધ કરીને સુખિયાએ પેટી ખોલી તો તેમાંથી તેનો વર બહાર નીકળી આવ્યો. સુખિયાએ માને બોલાવી, અમ્મા અમ્મા, પગ તૂટ્યા. અમ્મા બોલી, દીકરી દીકરી, ઘરેણાં પહેરો. સુખિયાએ પોકાર્યું, અમ્મા અમ્મા, કમર તૂટી. અમ્મા બોલી, દીકરી દીકરી, ઘરેણાં પહેરો. સુખિયાએ પોકાર્યું, અમ્મા અમ્મા, પેટ ફાટ્યું. અમ્મા બોલી, દીકરી દીકરી, ઘરેણાં પહેરો. સુખિયાએ ફરીથી પોકાર્યું, અમ્મા, અમ્મા, હાથ તૂટ્યા. અમ્મા બોલી, દીકરી, દીકરી, ઘરેણાં પહેરો. સુખિયાએ પોકાર્યું, અમ્મા, અમ્મા, ગળું કુંદાયું. અમ્મા બોલી, દીકરી, દીકરી, ઘરેણાં પહેરો. સુખિયાની માના આનંદનો પાર ન હતો. તે સમજી રહી હતી કે સુખિયાનો વર સુખિયાને ઘરેણાં પહેરાવી રહ્યો છે. ધીરે ધીરે સુખિયા ચૂપ થઈ ગઈ તો તેને સમજ્યું કે દીકરી હવે સૂઈ ગઈ છે, એટલે તે પણ પોતાના બિસ્તર પર જઈને સૂઈ ગઈ. પણ તેની આંખોમાં ઊંઘ ક્યાં? ક્યારે સવાર થાય, ક્યારે સુખિયાને ઘરેણાંથી લદાયેલી જોવે, એ જ ખુશીમાં તેને રાત વિતાવી દીધી. જેમ તેમ કરીને સવાર થયું. ઘડીભર દિવસ ચડી આવ્યો, પણ સુખિયા ન જાગી. ત્યારે મા દરવાજા પર પહોંચી અને કિવાડમાં ધક્કો મારીને બોલી, અરે બેશરમ મોજલી, સૂતી જ રહીશ, કંઈ ખબર પણ છે? પહોરભર દિવસ ચડી આવ્યો છે. પણ કમાડ ન ખુલ્યા. મા મારે ગુસ્સાના બળી મરી અને જોર જોરથી કમાડ પીટવા લાગી, ત્યારે પણ કમાડ ન ખુલ્યા. પછી શું હતું, દે લાત, દે ગુસ્સા, કમાડ ચરમરાટ કરીને તૂટી ગયા. કિવાડોનું ખુલવું હતું કે એક અજગર ફૂંફાડો મારતો થયો સર્પ બહાર નીકળી ગયો. આ જોતાં જ સુખિયાની માં ગભરાઈને અંદર પહોંચી તો જુએ છે કે કોઠરીમાં ક્યાંય સુખિયાનો પત્તો નથી. તે જગ્યાએ ફક્ત થોડાક હાડકાં પડ્યા છે. અરે મારી દીકરી, મારી લાડકી, તું ક્યાં ગઈ? હાય, હું લૂંટાઈ ગઈ. સુખિયાની માં માથું પીટી પીટીને રડવા લાગી.